વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. Mahindra 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ધરમરાજભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો ટ્રેક્ટર. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2.5 લાખ રાખવામાં આવેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને મોટા દડવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ધરમરાજભાઈ નામ 63524વાળા નંબર ઉપર ફોન કરી તમે મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર છે સ્વરાજ 735 એફી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં એન્જિન આખું જનરલ બનાવેલું છે. તમે રૂબરૂ આવીને પણ ચેક કરી શકો છો, તેની છૂટ, કોઈ પણ પ્રકારની તમારી સાથે છેતરપિંડી કરવામાં નહીં આવે. અને ટ્રેક્ટરમાં અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એન્જિન ઓઇલ, હાઇડ્રોલિક ઓઇલ બંને નવા નાખેલા છે. એન્જિન સાવ નવું જનરલ બનાવેલું આખું. બાકી ગેર હાઇડ્રોલિક પણ સારા. બેટરી ટ્રેક્ટરની અંદર સારી જોવા મળશે, સાવ નવી જ નાખેલી છે, નવી બેટરી. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અને પાછળના ટાયર એપોલો કંપનીના છે, જે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટોટલ જવાબદારી. કિંમત માત્ર 1,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795વાળા નંબર પર ફોન કરી. Mahindra 275 ટ્રેક્ટર છે, વનરાજભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ફૂલ જવાબદારી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી.
મોડલની વાત કરું તો 2006-7ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ તો વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ નવા જોવા મળશે. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો પણ નથી અને ફૂલ જવાબદારી, ઓરિજિનલ કન્ડિશનમાં છે. Engine company fitting, company colour. કિંમત માત્ર વનરાજભાઈ 1,80,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, મોરચંદ ગામે જોવા મળશે. વનરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63521 વાળા નંબર ઉપર ફોન કરી વનરાજભાઈનું ટ્રેક્ટર લઈ. આઈસર 485 ટ્રેક્ટર છે, શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. રિકાર્ડો એન્જિનવાળું, પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર અને હાઇડ્રોમેટિક ટ્રેક્ટર જોવા મળશે. હોર્સ પાવર છે 45. મોડલની વાત કરું તો 2012ના મોડલનું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, પાણી વગરનું ટ્રેક્ટર. વિડીયો અંદર તમે ક્લિયર કટ આખું કન્ડિશન જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી, એન્જિન કંપની ફિટિંગ છે 88% અને હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ 100% 100%. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, આગળના ટાયર નવા નાખેલા છે. કંપની કલર, પાવરફુલ આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે દેવાનું છે. ટ્રેક્ટર અંદર બધું ઓઇલ નવું નાખેલું છે. કિંમત અંદાજિત 2,70,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈને ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. રવિભાઈને આ સાઇન ગાડી વેચવાની છે. સાઇન તમે જોઈ રહ્યા છો, હોન્ડા કંપનીની સાઇન 125 ગાડી.
મોડલની વાત કરું તો 2011ના મોડલની ગાડી છે. ત્યારે કમ્પ્લીટ ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્લીન ચોખ્ખી સાચવેલી ગાડી. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરો રવિભાઈનો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ લેવા કે જોવા જાવ તો રવિભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો બીજો બાઇકની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. નોન એક્સિડન્ટ, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી. કિંમત અંદાજિત 27,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ બાઇક રવિભાઈની લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને ભથરિયા ગામે જોવા મળશે. તમારે બાઇક લેવી તો રવિભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રવિભાઈના 820044 વાળા નંબર પર ફોન કરી બાઇક. આ ટ્રેલર વેચવાનું છે 90 ફૂટનું રવિભાઈને. આગળ હું તમને બધી ડિટેલ મળી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેલર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, તે વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. સૌરાષ્ટ્ર ટ્રેલર છે, સાવ નવું ટ્રેલર. ટ્રેલરની અંદર 22 ધોકા જોવા મળશે અને 2024ના મોડલનું છે. ટાયર અત્યારે 95% જેવા છે, એકદમ નવી લારી અને 5 ટનનો હાઇડ્રોલિક વાળો જેક છે અને માત્ર ને માત્ર 4 મહિના વાપરેલી છે આ ટ્રેલર અને તળિયું એકદમ નવું જ છે. તમે વિડીયો અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેલરના માલિક રવિભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો રવિભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. માત્ર 4 મહિના જ વાપરેલી છે અને કોઈ પણ પ્રકારનો ટ્રેલરની અંદર ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી. આ ટ્રેલર 1,60,000માં લીધેલું અને 4 મહિના વાપરેલું છે અને અત્યારે આ ટ્રેલર 1,30,000માં વેચવાનું છે, 90 ફૂટનું. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, સાવરકુંડલા આ ટ્રેલર જોવા મળશે. રવિભાઈનું ટ્રેલર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રવિભાઈના 74358વાળા નંબર પર ફોન કરી. Mahindra 205 65 ભૂમિપુત્ર ટ્રેક્ટર 35 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને એકદમ સારું ટ્રેક્ટર છે. 35 હોર્સ પાવરનું કામ આપે છે. 39નું હેવી કેક આવે છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ tractor, gear hydraulic engine, company fitting, original કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર કંપનીના 70% આખા જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કંપની પીસ છે, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું. કોઈ ખેડૂત મિત્રને લેવું હોય તો તેમના માટે સારામાં સારું આ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત 2,10,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. જય ચામુંડા ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર રાજભાઈને આપવાનું છે. આ ટ્રેલરની અંદર ઊભી ચેનલ જોવા મળશે, 3 ચેનલવાળું ટ્રેલર અને 2024ના મોડેલનું છે, સાવ નવું, સાવ ઓછું વાપરેલું છે, કંપની કન્ડિશનમાં છે, સાવ ઓછો યુઝ કરેલો છે, સાવ નવું જોવા મળશે, બિલકુલ પણ વાપરેલું નથી અને તાત્કાલિક વેચવાનું છે. બાકી ટ્રેલર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં રાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો રાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર 100% જોવા મળશે, સાવ નવા ટાયર છે, કંપનીના ટાયર છે અને કિંમત આ ટ્રેલરની અંદાજિત 2,23,000 રાખેલી છે અને તાત્કાલિક વેચવાનું છે. રાજભાઈ તમને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કેશોદ અને દેવરાણા ધાર ગામે જોવા મળશે. ચામુંડા ફોર વ્હીલ ટ્રેલર લેવું હોય તો રાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રાજભાઈ નામ 97732 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.